પેટલાદ શહેરમાં એક યુવકે જાહેરનામાનો ભંગ કરી જન્મદિવસની ઉજવણી કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. શેરપુરા વિસ્તારની મસ્જિદવાળી ગલીના રહેવાસી મોઇન મિયા મુનાફ મિયા મલેકે આઠમી સપ્ટેમ્બરે પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ યુવકે જાહેર રસ્તા પર ખંજરથી કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. આ વીડિયો viral થતાં જ પોલીસે તેની અટકાયત કરી હતી. પેટલાદ શહેરમાં એક યુવકે જાહેરનામાનો ભંગ કરી જન્મદિવસની ઉજવણી કરતા પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શેરપુરા વિસ્તારની મસ્જિદવાળી ગલીના રહેવાસી મોઇન મિયા મુનાફ મિયા મલેકે આઠમી સપ્ટેમ્બરે પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. રાત્રે બાર વાગ્યાના સુમારે મોઇન મિયાએ પોતાના મિત્રો સાથે ગંજ બજાર રોડ પર આવેલી ડાયમંડ હોટલ નજીક જન્મદિવસની ઉજવણી કરી હતી. એ દરમિયાન તેમણે ખંજરથી કેક કાપી અને બંને હાથે ખંજર ઊંચું કરી વીડિયો બનાવ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો. viral થયેલા વિડીયોના આધારે પેટલાદ ટાઉન પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે મોઇન મિયાની તેના ઘરેથી જ અટકાયત કરી અને તેની પાસેથી ખંજર જપ્ત કર્યું હતું. પોલીસે આરોપી વિરુદ્ધ જાહેરનામાનો ભંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી.